ગરમીના દિવસોમાં બહાર નીકળતા વેંત સ્કિન પર ટેનિંગ આવી જાય છે. તેના કારણે સ્કિનની ચમક ગાયબ થઈ જાય છે અને તેનો રંગ કાળો થઈ જાય છે. જોવાની વાત તો એ છે કે આ ટેનિંગને જતા બહુ વાર લાગે છે. તો ચાલો જાણીએ કે એવી કઈ ટિપ્સ છે કે જેને આપ અપનાવશો તો તમારી સ્કિન ગ્લો પણ કરશે અને પહેલા જેવી પણ થઈ જશે, એ પણ કોઈ માર્કેટના મોંઘા પ્રોડક્ટથી નહીં, પરંતુ ઘરેલું ઉપાયથી. સૂર્યના તેજ કિરણો આંખ અને વાળને જ નહીં પરંતુ સ્કિનને પણ ઘણું નુકસાન કરે છે. તડકાના કારણે સ્કિનની રંગત ખરાબ થઈ જાય છે અને તેનો ગ્લો પણ ઓછો થઈ જાય છે. માર્કેટમાં જે વસ્તુઓ મળે છે તે ખૂબ જ મોંઘી હોય છે. તો જાણો કેટલાક ઘરેલું ઉપાયો જે સન ટેનિંગને દૂર કરવામાં મદદ કરશે. હળદર, બેસન અને દૂધનો ઉપયોગ. સ્કિનની ટેનિંગ દૂર કરવા માટે તમે હળદર અને બેસનથી તૈયાર ફેસ પેકનો ઉપયોગ કરો. તેને બનાવવા માટે તમે બે ચમચી બેસન અને અડધી ચમચી હળદર, બે ચમચી કાચું દૂધ લો અને સારી રીતે મિક્સ કરી દો. આ પેસ્ટને ટેનિંગવાળી જગ્યાએ લગાવીને દસ મિનિટ રહેવા દો, પછી skin ધોઈ લો. બેથી ત્રણ દિવસમાં જ skin પર પહેલા જેવો ગ્લો પરત આવી જશે. દહીં ટામેટાનો ઉપયોગ. એક બાઉલમાં એક ચમચી દહીં લો અને તેને ફેટી લો. હવે એક ચમચી ટામેટાને પીસીને તેનો પલ્પ મિક્સ કરો. હવે આ પેસ્ટને ટેનિંગ એરિયા પર લગાવો અને છોડી દો. વીસ મિનિટ પછી ચહેરો ધોઈ લો. આ અઠવાડિયામાં ચાર દિવસ કરો. દૂધ અને હળદરનો ઉપયોગ. એક બાઉલમાં એક ચમચી હળદર લો અને તેમાં ત્રણથી ચાર ચમચી દૂધ ઉમેરો. તેને મિક્સ કરીને પેસ્ટ બનાવો. હવે આ પેસ્ટને ચહેરા પર સારી રીતે લગાવો. એટલું જ નહીં, તેને હાથ અને પગ પર પણ સારી રીતે લગાવો. નિયમિત રીતે આ ઉપાય કરવાથી ત્વચા થોડા જ દિવસોમાં ચમકવા લાગશે અને ટેનિંગ ગાયબ થઈ જશે.
અમદાવાદની આટલી કાળઝાળ ગરમીની અંદર skin જે છે તે સખત રીતે બળી જાય છે અને તેના કારણે સનટેન થઈ જાય છે. હવે એના માટે બહુ એક્સપેન્સિવ પ્રોડક્ટની જરૂર નથી. તમે એને હટાવવા માટે ઘરેલું નુસ્ખો, જેની અંદર તમે બે ચમચી બેસન, આટલું હળદર અને થોડું કાચું દૂધ નાખીને એક ફેસ પેક બનાવી શકો છો અને તે અપ્લાય કરી શકો છો. દસ મિનિટ રાખ્યા બાદ તેને નોર્મલ પાણીથી ધોઈ નાખો અને તમારી જે skin પહેલાં જેવી હતી એવી થઈ જશે અને ચમકી જશે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને શેર પણ કરજો, જેથી વધુમાં વધુ લોકો સુધી આ જાણકારી પહોંચી શકે. મળીએ જલ્દી નવા સબ્જેક્ટની સાથે. નમસ્કાર.